આ ન્યૂઝના પ્રાયોજક છે મોબાઈલ ગેલેરી, સ્થળ શ્રોફ ચાલ, આઝાદ ચોક નજીક, હાલર રોડ, વલસાડ. સંપર્ક કરો અઝીઝ મેમન, mobile number nine eight two five one six one seven eight six અથવા seven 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 nine six one seven eight six. વલસાડના તિથલ દરિયા કિનારે વાદળછાયું વાતાવરણનો સુંદર નજારો જોવા મળ્યો. વલસાડમાં આજે વહેલી સવારે વરસાદના એંધાણ દેખાયા હતા અને વાદળછાયા વાતાવરણનો જોરદાર નજારો જોવા મળ્યો હતો, પરંતુ વરસાદ હાથતાળી આપીને જતો રહ્યો હતો. ત્યારે વલસાડના તિથલ દરિયા કિનારે આજે વહેલી સવારે કેટલાક સહેલાણીઓ વાદળછાયા વાતાવરણની મજા માણવા ગયા હતા. વલસાડમાં વરસાદી માહોલ થોડી ક્ષણો માટે દેખાયો હતો, પરંતુ વરસાદે હાથતાળી આપી નીકળી ગયો હતો, જેને લઈને ભારે બફારાનું વાતાવરણ સર્જાયું હતું. હવામાન વિભાગની આગાહીને પગલે વલસાડમાં પંદરથી અઢાર તારીખ સુધીમાં ચોમાસું બેસવાની શક્યતાઓ છે. તેમ છતાં વલસાડના આજુબાજુના જિલ્લાઓમાં વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યારે વલસાડવાસીઓ પણ વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે.